ડેન્ગ્યુ તાવ એ dengue વાયરસના ચેપને કારણે થાય છે. ડેન્ગ્યુના વાયરસ ચાર પ્રકારના હોય છે, જે ડેન્ગ્યુના વાયરસથી સંક્રમિત, ચેપગ્રસ્ત મચ્છરના કરડવાથી ફેલાય છે. ડેન્ગ્યુનો એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં સીધો ચેપ નથી લાગતો. જ્યારે સગર્ભા સ્ત્રીને જો ચેપ લાગે તો તે તેના ગર્ભમાં રહેલ બાળકને લાગે છે. ડેન્ગ્યુ તાવમાંથી સ્વસ્થ થયા પછી ચેપ લગાડનાર વાયરસના તે એક પ્રકાર માટે દર્દીના શરીરમાં લાંબા ગાળાની રોગપ્રતિકારક શક્તિ ઉત્પન્ન થાય છે, પરંતુ અન્ય ત્રણ ડેન્ગ્યુ તાવના વાયરસના પ્રકારો માટે નહીં. આનો અર્થ એ છે કે વ્યક્તિ ભવિષ્યમાં અન્ય ત્રણ પ્રકારોના વાયરસમાંથી એક દ્વારા ફરીથી સંક્રમિત થઈ શકે છે. જો વ્યક્તિને બીજી, ત્રીજી કે ચોથી વાર ડેન્ગ્યુનો તાવ આવે તો તેમાં તેને ખૂબ જ ગંભીર બીમારી જેમ કે dengue હેમોરેજિક તાવ અથવા dengue શોક સિન્ડ્રોમ થવાનું જોખમ વધારે હોય છે. ડેન્ગ્યુ તાવના લક્ષણો. સામાન્ય રીતે દર્દીમાં ચેપગ્રસ્ત મચ્છર કરડ્યાના 4થી 10 દિવસ પછી લક્ષણો જોવા મળે છે, જેમ કે આંખો પાછળ દુખાવો, માથાનો દુખાવો, ઊંચો તાવ, સ્નાયુનો દુખાવો, હાડકાનો દુખાવો, સાંધાનો દુખાવો, ઉબકા અને ઉલટી થવી, શરીર પર લાલ ફોલ્લીઓ થવી કે ચકામા થવા. મોટા ભાગના લોકો 1 કે 2 અઠવાડિયામાં સ્વસ્થ થઈ જાય છે. કેટલાક કિસ્સાઓમાં લક્ષણો વધુ ગંભીર થાય છે અને જીવન માટે જોખમી બની શકે છે. આ પરિસ્થિતિને ગંભીર dengue, dengue હેમરેજિક ફીવર અથવા dengue શોક સિન્ડ્રોમ કહેવામાં આવે છે. જ્યારે દર્દીમાં રક્તવાહિનીઓ ક્ષતિગ્રસ્ત થઈને લીક થાય છે ત્યારે તે પરિસ્થિતિ dengue હેમરેજિક ફીવર કે dengue શોક સિન્ડ્રોમમાં પરિણમે છે. દર્દીના લોહીમાં પ્લેટલેટ્સ, ત્રાકકણો ની સંખ્યા ઘટી જાય છે. આનાથી દર્દીમાં આંતરિક રક્તસ્રાવ, અંગોની નિષ્ફળતા અને મૃત્યુ જેવા ગંભીર પરિણામ પણ થઈ શકે છે.
ગંભીર ડેન્ગ્યુ તાવ જે દર્દીના જીવન માટે જોખમી થઈ શકે તેના ચેતવણી ચિહ્નો સામાન્ય રીતે તાવ ઉતરી ગયા પછી 1 કે 2 દિવસ પછી શરૂ થાય છે. પેટમાં તીવ્ર દુખાવો, સતત ઉલટી થવી, પેઢા અથવા નાકમાંથી લોહી નીકળવું, પેશાબ, સંડાસ અથવા ઉલટીમાં લોહી આવવું, ચામડી નીચે રક્તસ્રાવ જે લાલ ફોલ્લી કે ઉજરડા જેવો દેખાય, શ્વાસ લેવામાં તકલીફ, ચીડિયાપણું અથવા બેચેની થવી. જો દર્દીમાં આવા લક્ષણો જણાય તો તાત્કાલિક તબીબી સારવાર મેળવવી જરૂરી છે. ડેન્ગ્યુ તાવનું નિદાન. ડેન્ગ્યુ તાવનું નિદાન માટે લોહીનું પરીક્ષણ કરવામાં આવે છે. લોહીમાં ડેન્ગ્યુના વાયરસની તપાસ, લોહીમાં ત્રાકકણોની તપાસ વગેરે. ડેન્ગ્યુ તાવની સારવાર. ડેન્ગ્યુ તાવ માટે કોઈ ચોક્કસ સારવાર હોતી નથી. દર્દીના લક્ષણોની સારવાર એ ડેન્ગ્યુ તાવની સારવારનો એકમાત્ર રસ્તો છે. તમારા ડોક્ટરની સલાહને અનુસરો, જે નીચે પ્રમાણે હોઈ શકે છે. પુષ્કળ પાણી અને પ્રવાહી પીવો. શક્ય તેટલો આરામ કરો. તાવ અને દુખાવાની સારવાર માટે માત્ર પેરાસિટામોલ, જેમ કે મેટાસિન, લો. ડેન્ગ્યુ તાવમાં તમારે એસ્પિરિન, આઇબુપ્રોફેન અને ડાયક્લોફેનાક સોડિયમ સહિત અન્ય પેઇનકિલર દવાઓ લેવાની ટાળવી જોઈએ, કેમ કે આ દવાઓ ડેન્ગ્યુ તાવમાં હેમરેજિક ફીવર અથવા ડેન્ગ્યુ શોક સિન્ડ્રોમનું જોખમ વધારી શકે છે. જો દર્દીને નીચેનામાંથી કોઈપણ ચિહ્નો અને લક્ષણો હોય તો તરત જ ડોક્ટરને સારવાર માટે મળો. પેશાબ ઓછો થવો, મોં અથવા હોઠ સુકાવા, સુસ્તી અથવા મૂંઝવણ થવી, હાથપગ ઠંડા પાડવા. જો દર્દીને ગંભીર ડેન્ગ્યુ તાવ હોય તો તેને હોસ્પિટલમાં સારવાર લેવાની જરૂર પડે છે. ડેન્ગ્યુ વાયરસનું સંક્રમણ અટકાવવાના ઉપાયો. ડેન્ગ્યુ તાવના જોખમને ઘટાડવાનો શ્રેષ્ઠ માર્ગ એ છે કે પોતાને મચ્છરના કરડવાથી બચાવો.
તમારા ઘરમાં અને તેની આસપાસ મચ્છરોને કાબૂમાં લેવા માટે પગલાં લો. સ્થગિત પાણીને દૂર કરો. ડોલ અથવા બેરલ, પક્ષીઓના સ્નાનાગાર, જૂના ટાયર જેમાં વરસાદી પાણી ભરાયેલું રહે છે અને નીચા સ્થાનો જ્યાં પાણી ભરાઈ શકે તેને સાફ કરો. ઘરની દીવાલના છિદ્રો રિપેર કરો અને શક્ય હોય તો બારીઓ અને દરવાજા બંધ રાખીને મચ્છરોને ઘરની બહાર રાખો. મચ્છર ભગાડનાર દવાનો ઉપયોગ, છંટકાવ કરો. જે વિસ્તારોમાં dengue સામાન્ય છે ત્યાં રાત્રે મચ્છરદાનીનો ઉપયોગ કરો. શરીર, હાથ, પગ સંપૂર્ણ ઢંકાયેલા રહે તેવા કપડાં પહેરો.